व्हीकल्स के लिए नो एंट्री और नो पार्किंग जोन जाहिर किए गए हैं जिसमें मेन जो रूट रहेगा वो है जिला पंचायत से बहुमाली भवन पुलिस हेडक्वार्टर सर्कल एनसीसी चौक आम्रपाली अंडर ब्रिज और उसके बाद ट्रैफिक शाखा से पुलिस हेडक्वार्टर सर्कल तक सी ऑफिस से रूरल एसपी बंगला तक और सूरज अपार्टमेंट से लोक मेला मुख्य गेट तक इसके अलावा जिस रूट पे व्हीकल की अवर जबर चालू है वहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किए गए हैं ताकि अपना वाहन व्यवहार जो है वो सरल रहे उसमें रूट है चाणक्य बिल्डिंग से फूल चौक ज़िला पंचायत चौक इसके अलावा विश्व चौक से एनसीसी चौक यहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है और बसेस के रूट को डाइवर्ट किया गया है जिसमें रेस कोर्स पे कोई भी बसेस जो है वो अलाउड नहीं होगी किशान पारा तक महिला अंडरब्रिज से कोई भी बस है आ नहीं सकती है उसके लिए महिला अंडरब्रिज से हमने डाइवर्ट किया है टैगोर रोड तरफ वहाँ से वीरानी चौक भेबर रोड से होते हुए एस बस स्टेशन तक बसेस जा सकती हैं जो लोक मेला में पब्लिक आएगी उसके लिए पार्किंग व्यवस्था दी गई है जिसमें है नेहरू उद्यान बहुमाली भवन बाल भवन मेन मेन गेट आ, से आर्ट गैलरी तक नवी कलेक्टर कचेरी के सामने वाला ग्राउंड आयक वाटिका सामने खुली रिलायंस ग्राउंड चौधरी हाई स्कूल ग्राउंड कैपिटल होटल के पीछे वाला ग्राउंड डीएच कॉलेज ग्राउंड और सर्किट हाउस सामने का ग्राउंड रूरल एसपी बंगला आ, शेरी आईबी ऑफिस तक और होमगार्ड ऑफिस कॉलोनी इसके अलावा कहीं पे भी अगर रूट में व्हीकल पार्क होगा तो वो हम उसके अगेंस्ट में एक्शन लेंगे अपना ट्रैफिक पुलिस जो है वो रफली हज़ार

ટ્રાફિક પોલીસ અને જે મેળા બંદોબસ્તની પોલીસ છે તેના યોગ્ય સંકલન દ્વારા જે અંદર આવતા લોકો છે એને રેસકોર્સના જે આજુબાજુના રોડ્સ છે ત્યાંથી તે ડાયવર્ટ કરી જિલ્લા પંચાયત ચોક બહુમાળી ભવન પછી શોફ રોડ આપણે ટ્રાફિક પોલીસ ભવન જે છે ત્યાંનો રોડ આમ્રપાલી ફાટક એ બાજુ ડાયવર્ટ કરી દેવામાં આવે જેથી કરીને જે ઇન્ફ્લો જે છે એને અમે કંટ્રોલ કરી શકીએ અને ત્યારબાદ જે અંદર જે ભીડ વધી ગઈ હશે એને ધીરે ધીરે અલગ અલગ રસ્તેથી બહાર કાઢવા માટે થઈને વ્યવસ્થા કરવામાં આવેલી છે ઇમરજન્સી પોઈન્ટ ઓફ વ્યૂથી જે ફનવર્ડથી લઈને રમેશ પારેક રંગમંચની વચ્ચેનો એક પોર્શન છે ત્યાંથી જે આપણે પાછળ એથ્લેટિક ટ્રેક અને અન્ય ગ્રાઉન્ડ બાજુ જઈ શકાય છે એ રસ્તો પણ અમે ત્યાં બંદોબસ્ત રાખીશું અને એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ તરીકે એનો ઉપયોગ કરવાની પણ હાલ આયોજન હાથ ધરવામાં આવેલું છે આ લોકમેળા બંદોબસ્તમાં ટ્રાફિક બંદોબસ્ત ટ્રાફિક બંદોબસ્ત સિવાયના કુલ છસો પાસઠ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે જેમાં એક ડીસીપી બે એસીપી દસ પીઆઈ ત્રીસ પીએસઆઈ અને અન્ય એસઆરપી પોલીસ જવાન અને હોમગાર્ડ સામેલ છે જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે એના માટે હું અમુક અપીલ કરવા માંગુ છું રેસ કોર્સમાં બાજુમાં ગેટ નંબર એકની પાસે પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે અને રમેશભાઈ પારેખ થિયેટરની બાજુમાં પણ પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે જ્યારે પણ મેળામાં આવેલ જનતાને કોઈ પોલીસ મદદની જરૂરિયાત હોય તો પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરે ત્યાં રાઉન્ડ ધ ક્લોક પોલીસ હાજર રહેશે આ સિવાય પોલીસ દ્વારા અનિચ્છનીય બનાવ ના બને એના માટે પણ અમુક અમુક વ્યવસ્થા કરવામાં આવેલ છે જેમાં આખા બંદોબસ્તને કુલ તેર સેક્ટરમાં વિભાજીત કરવામાં આવેલ છે એમાં પેટ્રોલિંગ ગોઠવવામાં આવેલ છે અને એના સિવાય સોળા વોચ ટોવર પણ રાખવામાં આવેલ છે અને એના ઉપરથી મેળાની ગતિવિધિઓ પર વોટ રાખ વોચ રાખવામાં આવશે આ સિવાય છેડતી અને ચેન સ્નેચિંગ જેવા બનાવો અટકાવવા માટે એન્ટી રોગીઓ સ્પોટ પણ બનાવવામાં આવેલ છે જે એવા આરોપીઓને પકડવાની કામગીરી કરશે આ સિવાય ખિસ્સા કાતરુઓ અને મોબાઈલ ચોરી કરનાર માણસોને અસામાજિક તત્વો ઉપર વોચ રાખવા માટે અને એને પકડવા માટે પણ ટીમો લગાતાર પેટ્રોલિંગ કરશે પૂરા ગ્રાઉન્ડમાં છેતર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે અને એની લાઈવ સ્ટ્રીમિંગ પોલીસ કંટ્રોલ રૂમમાં થશે એના ઉપરથી પણ અસામાજિક તત્વો પર વોધ રહેશે અને હું અમુક અપીલ જનતાથી કરવા માગું છું કે ભીડભાડ વાળી જગ્યા ઉપર પોતાનો કિંમતી સામાન જેમ કે ઘરેણા એના પોકેટ મોબાઈલ ઇત્યાદિ જે સાચવીને રાખે અને ખાસ તોર ઉપર પોતાની પાછળની પોકેટમાં ના રાખે જેથી ચોરી કરવાની શક્યતાઓ અટકાવી શકાય અને આ સિવાય જ્યારે પણ તમારા સાથે કોઈ બાળક લાવો ત્યારે બાળકને પોતાના વાળીના નંબર મોબાઈલ નંબર નામ યાદ હોય અને યાદ રહેવા જેવી કન્ડિશન ના હોય તો એમના ખિસ્સામાં તમારો કોઈ આઈડી કાર્ડ અથવા નંબર રહે જેથી એ તમારાથી વિછડી જાય તો પોલીસને સ સહેલાઈથી આપનો સંપર્ક કરી શકાય આ સિવાય જ્યારે પણ વાહન પાર્ક કરો ત્યારે હેન્ડલ લોક અવશ્ય કરો જેથી વાહન ચોરીની ઘટનાઓને ઓછી કરી શકાય અને વગર નંબર પ્લેટના વાહનો ચોરી થવાની શક્યતાઓ વધારે રહે છે તો નંબર પ્લેટ વગરના વાહનો મેળામાં નહીં લેવા લઈને આવો અને આ સિવાય ડેઝિગ્નેટેડ પાર્કિંગ સિવાયની જગ્યાઓ ઉપર કોઈ પણ વાહન પાર્ક ના કરે કેમ કે પાર્કિંગમાં સીસીટીવી કેમેરા અને ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવેલ છે જેનાથી ચોરી થવા થવાની શક્યતા ઓછી રહે છે પણ બીજી કોઈ જગ્યાએ વાહન પાર્ક રહે છે તો એમાં ચોરી થવાની શક્યતાઓ વધી જાય છે